દિવાળીનો તહેવાર લોકો ઉત્સાહ સાથે મનાવી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના દિવાળીના તહેવારમાં સફાઈ કર્મચારીઓની આર્થિક પરિસ્થિતિ કફોડી બની છે. સુરેન્દ્રનગરમાં દિવાળીના સમયે તંત્ર માટે ચિંતા વધારનાર પરિસ્થિતિનું સર્જન થયું છે. મહાનગરપાલિકામાં ત્રણસોથી વધુ સફાઈ કર્મચારીઓની હડતાળ જાહેર કરી છે. કર્મચારીઓનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી પીએફ અને બોનસની રકમ ચૂકવણી કરવામાં આવી નથી, જેને કારણે તેમના ઘરોમાં આર્થિક સંકટ ઊભું થયું છે. વઢવાણ મહાનગરપાલિકા ખાતે કર્મચારીઓ એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો. તેમણે આક્ષેપ કર્યો છે કે તંત્ર તેમની માંગણીઓ પ્રત્યે ઉદાસીન વલણ અપનાવી રહ્યું છે. સફાઈ કર્મચારીઓનું શોષણ કરવામાં આવી રહ્યું હોય તેવા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. કર્મચારીઓએ સ્પષ્ટ રીતે ચેતવણી આપી છે કે જ્યાં સુધી અમારી માંગણીઓનું નિરાકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધી સફાઈ કામ બંધ રહેશે. જો સફાઈ કામદારોની હડતાળ થશે તો શહેરમાં રસ્તાઓમાં તેમજ બજારોમાં કચરો એકઠો થવાની સ્થિતિનું સર્જન થશે, જે સ્વચ્છતા અભિયાન માટે પડકારરૂપ બનશે. મહાનગરપાલિકાના અધિકારીઓએ હજી સુધી કોઈ સત્તાવાર પ્રતિભાવ આપ્યો નથી. જો તંત્ર તાત્કાલિક પગલાં નહીં ભરે તો દિવાળીના પર્વમાં શહેરની સ્વચ્છતા ઉપર ગંભીર પ્રશ્ન બની શકે છે. રિપોર્ટર રેશાબેન ભરતભાઈ પારેખ.